નમસ્કાર મિત્રો, અત્યારે સમાચાર એક મળી રહ્યા છે, કારણ કે આજે હળવદ નગરપાલિકાની ચૂંટણીનું જે કંઈ પરિણામ છે તે જાહેર થયું, જેમાં કોંગ્રેસની બુરી તરહની રીતે આપણે કહી તો હાર થઈ, કારણ કે 28 બેઠકમાંથી માત્ર એક બેઠક કોંગ્રેસ જીતી શક્યું છે. 27 બેઠક ઉપર કોંગ્રેસનો પરાજય થયો છે. એટલે વોર્ડ 1થી 7 સુધીમાં વોર્ડ નંબર 1માં કોંગ્રેસે ખાતું ખોલાયું, ત્યાર પછી વોર્ડ નંબર 2થી 7 સુધી ભાજપની જે છે સળંગ એની પેનલ જે છે એ જીતી હતી. એટલે 28 જે સીટો હતી 28માંથી 27 ભાજપ જીતું છે અને એક જ કોંગ્રેસ જીતું હતું, જેને લઈ અને કોંગ્રેસની હાર થઈ હતી. કોંગ્રેસની હારને લઈ અને શહેર કોંગ્રેસ પ્રમુખ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખે અત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, તેઓને રાજીનામું ધરી દીધું છે. આ ચૂંટણીની નૈતિક જવાબદારી સ્વીકારી અને પ્રમુખ પદેથી બંને પ્રમુખે રાજીનામું દીધું છે. શહેર અને ગ્રામ્ય કોંગ્રેસના બંને પ્રમુખે રાજીનામું દીધું છે, જેમાં ડૉક્ટર કે.એમ. રાણા છે, જે હળવદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે, તેઓએ પણ તેઓએ પાલિકાની ચૂંટણીમાં હાર થઈ એની નૈતિક જવાબદારી સ્વીકારી અને તેઓએ પ્રમુખ તરીકે રાજીનામું જે છે એ દઈ દીધું છે. તેની સાથે શૈલેષભાઈ જે દવે છે તે પણ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે, તેઓએ પણ કોંગ્રેસ પક્ષની પાલિકાની ચૂંટણીમાં ખરાબ રીતે એનું પ્રદર્શન રહ્યું, જેને લઈ અને તેઓએ પણ રાજીનામું ધરી દીધું છે. એટલે આવી રીતના નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસની હાર થતાં શહેર અને ગ્રામ્ય કોંગ્રેસના બંને પ્રમુખો દ્વારા રાજીનામું ધરી દેવામાં આવ્યું છે. તેની સાથે મિત્રો આમ વાત કરીએ તો શૈલેષભાઈ દવે અને ડૉક્ટર કે.એમ. રાણા ઘણા સમયથી જે છે એ કોંગ્રેસના પ્રમુખ પદે હતા, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી વખતે પણ, પરંતુ અત્યારે એટલે કે આજે જે ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થયું, કારણ કે આમ મિત્રો જોવા જઈએ તો શૈલેષભાઈ દવે અને ડૉક્ટર કે.એમ. રાણા આ બંને જે છે મિત્રો એની જે મહેનત હતી કે પાલિકાની ચૂંટણીમાં એક પણ સીટ જે છે એ ભાજપ બિનહરીફ ન લઈ જાય, કારણ કે માહોલ અમે તો બહુ નજીકથી આખું મિત્રો જોયું હતું, એટલે માહોલ એટલો બધો ગરમ કરી દેવામાં આવ્યો હતો. તેમ છતાં પણ આ બંને પ્રમુખ તેની સાથેના કાર્યકર્તાઓ કે જે કોંગ્રેસ સાથે જોડાયેલા છે એ બધા એક જૂથ થઈ અને ચૂંટણી લડ્યા હતા, પરંતુ મતદારો વચ્ચે ગયા હતા, પરંતુ મતદારોએ આશીર્વાદ ન આપ્યા, મતદારોએ ભાજપને આશીર્વાદ આપ્યા, એટલે ભાજપની પાલિકા જે છે મિત્રો બની, પરંતુ કોંગ્રેસની 28 બેઠકમાંથી એક જ માત્ર આવી. એટલે આ બંને પ્રમુખ દ્વારા નૈતિક જવાબદારી સ્વીકારી અને કોંગ્રેસના પ્રમુખ પદેથી શહેર અને ગ્રામ્યના પ્રમુખ પદેથી બંને પ્રમુખ દ્વારા રાજીનામું દીધું છે. તેની સાથે મિત્રો મેં હમણાં જ તમને વાત કરી એમ કે 28 પાલિકાની બેઠકો હતી, 28માંથી 27 કોંગ્રેસ પક્ષના ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં હતા. એક વોર્ડ નંબર 4માં એક ઉમેદવારનું કોઈ ટેકનિકલ કારણોસર એક ફોર્મ રદ થયું હતું, પરંતુ ત્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા. એટલે એક પણ સીટ જે છે મિત્રો એ બિનહરીફ જે છે એ બિનહરીફ ભાજપને આપવામાં નથી આવી. અમે તો નજીકથી મેં હમણાં તમને કીધું એમ જોયું હતું કે ઓછામાં ઓછી 8 સીટો એવી હતી મિત્રો કે એ બિનહરીફ થઈ જાય એવી હતી, પરંતુ આ બંને પ્રમુખ તેની સાથે કોંગ્રેસ પાર્ટી સાથે જે જોડાયેલા છે એના કાર્યકર્તાઓ આ બધાની મહેનત હતી, સતત જે છે એ ઉમેદવારોની ધ્યાન રાખવાની, ટેકેદારોને સાચવવાના, ઉમેદવારોને સાચવવાના, ધાક ધમકીઓ આવે, પોલીસ મથકે દોડી જાય, એટલે આવા બધા ઉજાગરા, આ બધી પણ પરિસ્થિતિ હતી મિત્રો. પરંતુ મતદારો જે છે, મતદારોએ કોંગ્રેસને આશીર્વાદ ન આપ્યા, એના કારણે કોંગ્રેસ પક્ષના 26 ઉમેદવારો હાર્યા. કારણ કે 27 ઉમેદવારો મેદાનમાં હતા, એમાં 26 હારી ગયા છે. એમાં 26માંથી શહેર કોંગ્રેસ પ્રમુખ પણ જે છે એ પણ વોર્ડ નંબર 3માં ચૂંટણી લડતા હતા, તેઓની પણ હાર થઈ છે. એટલે બંને જે શૈલેષભાઈ દવે છે, ડૉક્ટર કે એમ રાણા છે, આ બંને જે છે એ નૈતિક જવાબદારી સ્વીકારી છે. પાલિકાની ચૂંટણીની હાર થઈ એની નૈતિક જવાબદારી સ્વીકારી છે અને જેને લઈ અને બંને પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, તો તેઓને રાજીનામું જે છે એ મોકલી આપ્યું છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.